કરજણ તાલુકામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં ધાવટ ગામે સમરસ થઈ પ્રીતિબેન પટેલને બિનહરીફ સરપંચ પદે ચૂંટી લાવ્યા. કરજણ તાલુકામાં હાલ 58 ગામોની ગ્રામ પંચાયત ચૂંટણી આવતા કરજણ તાલુકાના ધાવટ ગામના આગેવાનો તેમજ નાગરિકો ભેગા થઈ મિટિંગ કરી ગામના વિકાસને ધ્યાને લઈ ધાવટ ગામ સમરસ થયું. ધાવટ ગામ સમરસ થઈ પ્રીતિબેન કૌશિકભાઈ પટેલને બિનહરીફ સરપંચ તેમજ 8 વોર્ડના સભ્યો જેવા કે પ્રિયાબેન જગદીશભાઈ પાટાવાડિયા, મહેશભાઈ શંકરભાઈ પટેલ, ભાવનાબેન સનાભાઈ રાઠોડિયા, પ્રતિભાબેન ભાવેશભાઈ પટેલ, જતીનભાઈ અરવિંદભાઈ પટેલ, કાનજીભાઈ સનાભાઈ વસાવા, વસંતભાઈ દહિયાભાઈ વસાવા જેઓને સભ્યપદે ચૂંટી ગામના વિકાસ હેતુ સરકારશ્રીના ગ્રાન્ટનો લાભ લઈ ધાવટ ગામનો વિકાસ કરશે તેમ જણાવ્યું હતું.
ધાવટ, હું વસંતભાઈ બોલું અને અમારા આખા ગામના સહકારથી અમારી ગ્રામ પંચાયતની ચૂંટણી સંપૂર્ણપણે સમરસ થઈ છે અને બધા ગામજનો અમારી સાથે જ છે અને અમને સમરસ થઈ છે એવી આજુબાજુ ગામવાળા બી અમારું જોઈ અને સમરસ કરે તો બહુ સારું, એકતા જળવાઈ રહે જેવી અમારા ઢાવટની એકતા છે એવી. અને અમારા તલાટી કઈ ગયા, એમનો અમારો બહુ સહકાર છે સમરસમાં પણ.